Udhna railway સ્ટેશનના લો લેવલ પ્લેટફોર્મ નંબર છ ની ઊંચાઈ વધારવાનું કામ કરવામાં આવશે. આ કાર્ય માટે મંગળવાર પાંચ ઓગસ્ટથી શરૂ કરીને પિસ્તાળીસ દિવસ માટે ટ્રાફિક અને પાવર બ્લોક લેવામાં આવશે. આ સમયગાળામાં પ્લેટફોર્મ નંબર છ અને તેની જોડાયેલી રેલ લાઈનો સંપૂર્ણપણે બંધ રહેશે. આ કામના પરિણામે ઓક્ટોબર સુધી દિવાળીના સમય સુધી નવું હાઈ લેવલ પ્લેટફોર્મ છ મુસાફરોના ઉપયોગ માટે તૈયાર કરવામાં આવશે.
સુરતના ઉધના રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર છની ઊંચાઈ વધારવા માટે પશ્ચિમ રેલવે દ્વારા પિસ્તાળીસ દિવસની મેગા બ્લોક લીધો છે. આ દરમિયાન પ્લેટફોર્મ નંબર છને સંપૂર્ણપણે બંધ રાખવામાં આવશે. આ પ્લેટફોર્મ પરથી ચાલતી ટ્રેનોને ઉધના સ્ટેશનના અન્ય પ્લેટફોર્મ પરથી ચલાવવાની વ્યવસ્થા કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે પશ્ચિમ રેલવે દ્વારા પ્લેટફોર્મ નંબર છને ચાલુ કરતા પહેલા તેની ઊંચાઈ અંગે ધ્યાન રાખવામાં આવ્યું ન હતું, જેના પગલે સાત મહિનાથી મુસાફરોને ટ્રેનમાં ચડતા સમયે ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. સુરત રેલવે સ્ટેશન ખાતે રીડેવલપમેન્ટની કામગીરી ચાલી રહી છે, જેના પગલે મોટી સંખ્યામાં ટ્રેનોને ઉધના રેલવે સ્ટેશનથી દોડાવવામાં આવી રહી હતી. ત્યારે જાન્યુઆરી મહિનામાં ઉધના રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર છને તાત્કાલિક શરૂ કરી દેવામાં આવ્યો હતો, જોકે પશ્ચિમ રેલવે દ્વારા તેની ઊંચાઈ જોઈએ તેટલી બનાવવામાં આવી ન હતી, જેના પગલે મુસાફરોને ટ્રેનમાં ચડતા સમયે ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. આ સાથે પ્લેટફોર્મ પર ઘણા અકસ્માતના બનાવો પણ બની રહ્યા હતા. આખરે પશ્ચિમ રેલવે દ્વારા પાંચ ઓગસ્ટથી ઉધના રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર છની ઊંચાઈ વધારવાનું કામ શરૂ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેના પગલે પાંચ ઓગસ્ટથી પિસ્તાળીસ દિવસનો મેગા બ્લોક લેવામાં આવ્યો છે, જેથી પ્લેટફોર્મ નંબર છ પર આવતી ટ્રેનોને અન્ય પ્લેટફોર્મ પર ટ્રાન્સફર કરવામાં આવી છે. આ સાથે જ કેટલીક ટ્રેનને સુરત રેલવે સ્ટેશન શિફ્ટ કરવામાં આવી છે. Udhna Danapur Express, Udhna Puri Express, Udhna Banaras Express, Udhna Paldhi MEMU અને ભુસાવલ તથા નંદુરબાર તરફ જતી ટ્રેનો ઉધના રેલવે સ્ટેશનના અલગ અલગ પ્લેટફોર્મ પર ઊભી રહેશે. જ્યારે સાત ઓગસ્ટથી ઉધના બાંદ્રા ઇન્ટરસિટી સુરતથી ચલાવાશે. આ ટ્રેન બાંદ્રાથી આવતી વખતે સુરત સ્ટેશન પર સવારે દસ વાગીને પાંત્રીસ મિનિટે પહોંચશે અને સાંજે ચાર વાગીને પચીસ મિનિટે સુરતથી બાંદ્રા માટે રવાના થશે.